નૈઋત્યના ચોમાસાની વિદાય પ્રક્રિયા શરૂ થવાની આગાહી કરી હતી. દિલ્હી એનસીઆરમાંથી ચોમાસાની વિદાય થઈ ગઈ છે, તો બીજી તરફ ગુજરાત સહિત અન્ય વિસ્તારોમાંથી ચોમાસાની વિદાય પર બ્રેક વાગી છે. હાલ બંગાળની ખાડીથી અરબી સમુદ્ર સુધી બે સિસ્ટમોના એક સાથે સક્રિય થવાને કારણે ભારે વરસાદની સંભાવના છે. સમુદ્રમાં બદલાતા હવામાન પેટર્નને કારણે ગુજરાત સહિત પશ્ચિમ બંગાળ, ઓડિશા, આંધ્રપ્રદેશ, બિહાર, ઝારખંડ અને મહારાષ્ટ્ર જેવા રાજ્યોમાં હળવો, મધ્યમ અને ભારે વરસાદ થવાની હવામાન વિભાગની આગાહી છે. સમુદ્રમાં હાલમાં બે લો પ્રેશર એરિયાનું નિર્માણ થયું છે, એક પૂર્વમાં અને બીજું પશ્ચિમમાં. પશ્ચિમી લો પ્રેશર એરિયા કચ્છના અખાત અને નજીકના ઉત્તર પૂર્વી અરબી સમુદ્રમાં સક્રિય છે. તે સંપૂર્ણપણે અરબી સમુદ્ર સુધી પહોંચી શકે છે અને આગામી 24 કલાકમાં ડિપ્રેશનમાં પરિવર્તિત થઈ શકે છે. આ સિસ્ટમની આસપાસ આશરે કિલોમીટર કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. તે પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધીને ઉત્તર પશ્ચિમ અરબી સમુદ્ર સુધી પહોંચવાની અપેક્ષા છે. તેની અસરો દેશના પશ્ચિમ ભાગમાં અનુભવી શકાય છે.